અત્યારે આ ફેબ્રિકની ડિમાન્ડ છે, ડિજિટલ પ્રિન્ટ સાથે છે અને આમાં વર્કિંગ કોન્સેપ્ટ પણ છે. જોઈ શકો છો તમે, વર્કિંગ કોન્સેપ્ટ છે. જે નાઇટી કોન્સેપ્ટ છે, નાઇટી કોન્સેપ્ટમાં પણ જે અત્યારેની ડિમાન્ડ છે, ઇમ્પોર્ટન્ટ ફેબ્રિક ઉપર, ઇટાલિયન સાટિન ફેબ્રિક ઉપર. આ વિડીયો તમે છેલ્લે સુધી જુઓ તો એકદમ એક નવા નવા કોન્સેપ્ટ તમને મળશે. આમાં એકદમ સેમ્પલિંગ પણ આમાં રહી નહીં શકે એટલો ફેન્સી ફેબ્રિક છે ને સ્લીપ થાય એવો ફેબ્રિક છે. બહુ સારો કોન્સેપ્ટ છે, જોઈ શકો તો બહુ સારો કોન્સેપ્ટ છે. પ્યોર ઇટાલિયન સાટિન ફેબ્રિક છે, જોઈ શકો છો તમે. ફેન્સી ડિઝાઇન થઈ ગઈ છે. જે ડિઝાઇન આગળ છે આ ટાઈપનો કોન્સેપ્ટ છે, પાછળ પણ આમાં ડિઝાઇન રહેશે. આ જોઈ શકો છો તમે ડિઝાઇન, ફેન્સી લહેર સ્ટાઇલની ડિઝાઇન કહેવાય આની. ને આ જો ફેન્સી બટન સ્ટાઇલમાં છે, કોલર સ્ટાઇલમાં છે. તો આ નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું પ્રદીપભાઈ Ajit Zone Gujarati ચેનલમાં તો સ્વાગત કરું છું તમારો અજીત ઝોનમાં. આજે હું લાવ્યો છું તમારા માટે સ્પેશિયલ કલેક્શન, જે તમે જોઈ શકો છો, જે ખબર પડી રહી હશે તમને, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ, નવા કોન્સેપ્ટમાં તમારા માટે વિડીયો છે સ્પેશિયલ. અને આમાં પણ જે નાઇટી કોન્સેપ્ટ છે, નાઇટી કોન્સેપ્ટમાં પણ જે અત્યારેની ડિમાન્ડ છે, ઇમ્પોર્ટન્ટ ફેબ્રિક ઉપર, ઇટાલિયન સાટિન ફેબ્રિક ઉપર. આ વિડીયો તમે છેલ્લે સુધી જુઓ તો એકદમ એક નવા નવા કોન્સેપ્ટ તમને મળશે. આમાં નવી વેરાયટી તમને આમાં મળશે, એકદમ ડિફરન્ટ વેરાયટી મળશે. માર્કેટથી હટીને તમને જે વેરાયટી જોઈએ તે મળશે. એકદમ સારી રેટમાં છે, સારી વસ્તુ છે, ફેન્સી કોન્સેપ્ટ છે. એટલે દોસ્તો છેલ્લે સુધી આ વિડીયો તમારે જોવાનો, બહુ સારો કોન્સેપ્ટ છે, બહુ સારો વિડીયો છે. ફર્સ્ટ કોન્સેપ્ટથી તમે જોઈ શકો છો, પ્યોર ઇટાલિયન સાટિન ફેબ્રિકમાં છે. અત્યારે આ ફેબ્રિકની ડિમાન્ડ છે, ડિજિટલ પ્રિન્ટ સાથે છે અને આમાં વર્કિંગ કોન્સેપ્ટ પણ છે. જોઈ શકો છો તમે, વર્કિંગ કોન્સેપ્ટ છે ને ડિજિટલ સાટિન ફેબ્રિક છે. એકદમ સ્મૂથ ફેબ્રિક થાય છે, બહુ સારો કોન્સેપ્ટ છે. એટલે સ્પેશિયલ આજે આ વિડીયો આવવાનો જ બનાવવાનો છે કે ડિફરન્ટ વસ્તુ તમને મળે, ડિફરન્ટ કાંઈક તમને મળે ને સાઇઝ વગેરે પ્રોપર તમને મળશે. સાઇઝમાં કોઈ રીતની ફરિયાદ નહીં આવશે તમારે. આ જો નેક્સ્ટ કોન્સેપ્ટ છે, આ ફેબ્રિક આ જ રહેવાનો. આમાં આપણે કોન્સેપ્ટ જે છે નવો કોન્સેપ્ટ છે પૂરો, જોઈ શકો છો તમે. એકદમ સેમ્પલિંગ પણ આમાં રહી નહીં શકે એટલો ફેન્સી ફેબ્રિક છે ને સ્લીપ થાય એવો ફેબ્રિક છે. બહુ સારો કોન્સેપ્ટ છે, જોઈ શકો તો. ડિજિટલ પ્રિન્ટમાં છે ને ફેન્સી ડિઝાઇન થઈ ગઈ છે આમાં પ્રિન્ટેડમાં, ડિફરન્ટ બટન સ્ટાઇલમાં છે, જોઈ શકો છો તમે ફેન્સી પેટર્ન. ને દરેક વસ્તુ ઉપર જે તમને છે આ સાઇઝ પ્રોપર મળશે, લોગો મળશે અજીત ઝોનનો, નામ ટેગ સાથે મળશે ને size proper XXL size. XXL size પણ એટલી મોટી છે કે જમ્બો સાઇઝ થઈ ગઈ છે. બહુ સારો કોન્સેપ્ટ છે આ બી, જોઈ શકો છો તમે. તો આવી રીતના નવા નવા કોન્સેપ્ટ અમે તમારા માટે તૈયાર કરી છે. આ જો એકદમ વાવ મસ્ત પેટર્ન છે, સારો પેટર્ન છે, જોઈ શકો છો તમે. ડિફરન્ટ લુકમાં એકદમ પેટર્ન જ એવો છે કે પીસ પણ અહીંયા રોકાતો નથી આ ટેબલ ઉપર જે. બહુ સારો કોન્સેપ્ટ છે, પ્યોર ઇટાલિયન સાટિન ફેબ્રિક છે, જોઈ શકો છો તમે. ફેન્સી ડિઝાઇન થઈ ગઈ છે. જે ડિઝાઇન આગળ છે આ ટાઈપનો કોન્સેપ્ટ છે, પાછળ પણ આમાં ડિઝાઇન રહેશે, જોઈ શકો છો તમે. આવી રીતના નવા નવા કોન્સેપ્ટ, નવા નવી વેરાયટીઓ તમને દરેક દિવસે નવી કોન્સેપ્ટ મળે. આવો અમે તમારા માટે વિચારીએ છીએ, તમારા માટે કોશિશ કરીએ છીએ. આ એક કોન્સેપ્ટ જુઓ તમે, નવો કોન્સેપ્ટ, પછી ફિર બીજો આ જોઈ શકો છો તમે.
ફેન્સી ડિઝાઇન સાથે છે, ફેન્સી કોલર સ્ટાઇલમાં છે, થઈ ગયું છે ને આ સ્લીવ પણ ફેન્સી સ્લીવ છે, જોઈ શકો છો તમે. આ ટાઈપનો ડિજિટલ કોન્સેપ્ટ છે, ઇટાલિયન સાટિન ફેબ્રિક છે, ઇમ્પોર્ટન્ટ ફેબ્રિક છે, કેમ કે આ ફેબ્રિક બહુ ભારે છે, ડિમાન્ડ બહુ ભારે છે, રેટ પણ થોડી રહેશે, પર આમાં પેટર્ન સારો સારો નવો નવો પેટર્ન તમને મળશે. એક આ પેટર્ન જોઈ શકો છો તમે, ફેન્સી. આ જોઈ શકો છો તમે ડિઝાઇન, ફેન્સી લહેર સ્ટાઇલની ડિઝાઇન કહેવાય આની. ને આ જો ફેન્સી બટન સ્ટાઇલમાં છે, કોલર સ્ટાઇલમાં છે. તો આ બધો જે કોન્સેપ્ટ રહેવાનો છે આ ઇટાલિયન સાટિન ફેબ્રિક ઉપર રહેવાનો છે. ઇમ્પોર્ટન્ટ ફેબ્રિક છે, સાઇઝ પ્રોપર મળશે તમને આમાં. જે સાઇઝ જોઈએ તમને 4XL 5XL સુધી પણ વેરાયટી તમને મળશે આમાં. એક આ જો આમાં નાઇટ સૂટ પણ છે. આના પછી તમને નાઇટ સૂટના સેમ્પલ બતાવી. આ જો આમાં કાંઈક નવો થઈ ગયો છે, આ ફેન્સી લોંગ સ્લીવમાં છે, બલૂન સ્લીવમાં નેટનો છે, લોંગ સ્લીવ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અને ફેન્સી ડિજિટલ પ્રિન્ટ છે ઇટાલિયન સાટિન ફેબ્રિક ઉપર. તો આવી રીતના નવા નવા ઘણા બધા કોન્સેપ્ટ છે. આ જો તમે ડિફરન્ટ ડિફરન્ટ પેટર્ન્સમાં જોઈ શકો છો તમે, આ ફેન્સી પેટર્ન છે. આને સિવાય જે છે કોન્સેપ્ટ જુઓ તમે, આ શોર્ટ સ્ટાઇલમાં છે, કપ્તાન સ્ટાઇલમાં છે. આ કપ્તાન પેટર્ન શોર્ટમાં બહુ સારો કોન્સેપ્ટ છે, આ પણ જોઈ શકો છો. મતલબ એકથી એક સારા સારા નવા નવા કોન્સેપ્ટ જે છે ને તમને એ મળશે. શોર્ટમાં છે, બહુ ચાલે છે અત્યારે, ડિમાન્ડ બહુ છે. જેમ બોમ્બે વગેરેમાં તો બહુ બધી ડિમાન્ડ છે ને, અત્યારે બધી જગ્યા આ ટાઈપના પેટર્ન ચાલુ થઈ ગયા છે. આ જો એક નવો ફેન્સી કોન્સેપ્ટમાં ડિજિટલ પ્રિન્ટ સાથે જોઈ શકો છો તમે. આને સિવાય આ પણ એક કપ્તાન સ્ટાઇલમાં થઈ ગયો છે. જો આમાં ફ્લોર મેચિંગ છે, આ ફ્લોર મેચિંગમાં જોઈ શકો છો તમે કપ્તાન સ્ટાઇલમાં બહુ સારો કોન્સેપ્ટ છે આ પણ. આ જો એકદમ ફેન્સી પેટર્નમાં શોર્ટમાં છે આ પણ કપ્તાનમાં. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે જોઈ શકો છો તમે, આવો કપ્તાનમાં છે આ પણ ને ફેન્સી ડિઝાઇન ડિજિટલ પ્રિન્ટમાં છે. આ ડિજિટલ પ્રિન્ટની અત્યારે બહુ બધી ડિમાન્ડ છે, બહુ સારો કોન્સેપ્ટ ચાલે છે ડિજિટલ પ્રિન્ટમાં. અને આના સિવાય જે છે આમાં શોર્ટમાં તમને જે મળશે, આ જો શોર્ટમાં મળશે તમને ઇટાલિયન સાટિનમાં નાઇટ સૂટ, ડિજિટલ પ્રિન્ટ છે, આ શોર્ટ થઈ ગયો છે, બહુ સારો કોન્સેપ્ટ છે. તો આ ટાઈપના નવા નવા કોન્સેપ્ટ, નવી નવી વેરાયટી જે છે તમને દરેક દિવસે અહીંયા મળશે. તમને દરેક દિવસે નવા નવા કોન્સેપ્ટ તમને મળશે. આ ટાઈપની ઘણી બધી વેરાયટી છે, ઘણો બધો કલેક્શન છે. આના સિવાય તમે જોઈ શકો છો કોટનનો ભંડાર છે, સેમ્પલિંગનો ભંડાર છે, એકથી એક વેરાયટી છે, કલેક્શન છે. દરેક દિવસે નવો નવો કોન્સેપ્ટ તમને મળશે અહીંયા, એકથી એક વેરાયટી રેન્જ મળશે. તો દોસ્તો 65થી રેન્જ ચાલુ થાય છે. તો જુડો એક વખત Ajit Zone કંપનીમાં વુમન્સને લાગતી તમામ વસ્તુઓ માટે એક જ જગ્યાએ એક જ છત નીચે તમને મળશે. તો જો અમારો ઓર અમે જે વિડીયો છે, લિંક છે અમારો જે Ajit Zone channel છે, આને લાઇક સબસ્ક્રાઈબ કરો અને ડેલી કન્ટિન્યુ તમને બિઝનેસને લાગતી તમામ માહિતી મળશે. બિઝનેસ તમે શરૂ કરી શકો છો ઘરથી. તો દોસ્તો જુડો Ajit Zone કંપનીથી, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.